जम्मू कश्मीर का.
જમ્મુ કાશ્મીરનું સફરજન, શું વાત!
હા.
અને આગું હું આગવા?
એ રતાળુ.
આ રતાળો.
હા.
હા, કાળા ઘોડાનું લઈને રતાળો રે ફાવે.
રતાળિયા ઘોડાનું.
રાતળિયા ઘોડાનું. આ શું હે આગવા?
એ રતાળુ છે, એ બધું રતાળુ.
આ રતાળો.
આ બી રતાળુ.
આ રતાળો.
અને આ છે એ સફરજન.
આ સફરજન, આ સફરજન.
આ નારંગી.
આ નારંગી. નવરંગી મોસંગી મારો તો દીકરી. આગવા, આ શું લાગવા?
એ હળદર, પીળી પીળી હળદર.
આ પીળી હળદર.
હા.
હા, હા. આની મેળવશે? આ શું કાઢી રે? બતાડો મને. આ ટીકાની બતાડ. આ શું આગવા?
આ દાડમ.
આ દાડમ. આહા, હોલી.
દાડમ.
આ દાડમ, દાડમ.
હા, આ દાડમ.
આ દાડમ. અને આ?
આ ફણસ.
આ ફણસ. આહા, ફણસ તો હારું, બોકડાનું કાળજું ખાતા એવું લાગે, હારું ખાવાની મજા આવે ફણસનું શાક તે.
હા.
મેં જબ્બર ખાધું હે.
હા.
ફણસ તે ઘણું ખાધું.
હા.
હા, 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 હા.
તોતાપુરી આંબો.
આ તોતાપુરી આંબો.
હા.
આ તોતાપુરી આંબો.
પેલો લંગડો.
આગવા?
લંગડો.
અહીં મેળવલી. આ લંગડો આંબો.
હા, લંગડો.
આ ચીકુ.
હા.
આ ચીકુ.
ચીકુ.
અહીં મેળવ.
એ નાળિયેરી.
આ નારિયેળી.
હા.
આ નારિયેળી. બરોબર, બરોબર.
ખારેક રહી ગયો.
કઈ ખારેક કઈ હે? હા, હા. અહીં બરોબર. આ બધા આગું બોલે. નાગરવેલ.
નાગરવેલના પાન.
હા, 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 હા. આ નાગરવેલ.
હા.
આ નાગરવેલ. આ નાગરવેલ, આ. હા, હા. પાન જેવું જ લાગે.
હા.
પછી આ બધા આંબા.
આ બધા આંબા.
હા, હા, હા. વાહ. પછી?
આ કેર.
આ કેર.
હા.
હા, અને
આ પપૈયા.
પપૈયા. વાહ.
આ જામફળ.
આ જામફળ. અરે. આ જામફળ.
આ ખારેક.
હે?
આ ખારેક.
હા, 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 હા. આ ખારેકનો છોડ, ખારેક.
ખારેક, ખારેક.
ખારેક.
આ પાંચ છોડ ખારેક છે.
હા, પાંચ છોડ ખારેક છે સુધી.
હા.
હા, હા, દાદા, હજુ ઉનાળા ખારેક ખાવાનું આવે.
હા.
આવી જાઉં હું. આ હળદર.
હા, હળદર.
હા, હા, વાળ તો હાલી આવી જ કર્યું ને કે વાળ?
આ વાળ.
અરે વાલોળ તો હો, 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 મારા માથા સુધી આવી જાય ને વાલોળ.
હા, વાલોળ એટલે સરી જા. પછી
વાલોળ મારા માથા બાર અને હું હવે વાળ કરવા નીકળ્યો હમણાં.
હા.
ગાંડા જો. આ કારેલી.
વાલોળ. વાલોળ હે, દૂધી હે, કારેલી હે, કંકોડી હે, સબ હે.
કંકોડી.
સબ રોપી દીધા.
અને આગું શું લાગુ આ? આગુ આ?
એ ચંદન હે.
આ ચંદન હે?
હા.
હા, ચંદન તો મોબાઈલ ચૂકનામાં છે જબ્બર.
ચંદન હે. હા, ચંદનની પેલી વાડી રહી આખી આખી.
કઈ બાજુ?
નીચે સાઈડમાં.
ચંદનની વાડી?
હા, આખી.
હું વાત કેવું પડે બાકી આગું હું લાગુ?
હા.
લાગુ.
આ સોયાબીન હે.
આ સોયાબીન.
હા, આ બધું સામે સાગડાની વાડી.
હા, પેલી હાગડાની વાડી સામે, આ પેલી હાગડા સામે.
હા.
હા હા.
સાગડા ફર.
આ પેલા હાગડા.
હા.
આવો હે ભાઈ એક હા બતા આ સાહેબને. આ પરસોત્તમ દાસ તાઈવાડ સાહેબ છે આપણે. મૂળ એમની જન્મભૂમિ મોટી ક્યાર, અહીં સ્થાયી થયા છે હાંગાવાડામાં. આ એમનું બે માળનું મકાન. એમના છોરા ત્રણ ડૉક્ટર, વહુઓ ડૉક્ટર, નિવૃત્ત શિક્ષક છે. પણ આખું ને આખું આ સ્વર્ગ જેવો બગીચો બનાવ્યો ભાઈ. એટલે એક શિક્ષક હું નહીં કરી શકે કે શિક્ષક પેલા એની માની વાત છે, ન પહોંચે કવિ તો પહોંચે રવિ, રવિ ન પહોંચે તો કવિ. એટલે શિક્ષક મહાન વ્યાખ્યામાં આવે હે ભાઈ. એટલે કામ કરો ભાઈ, રાત દાડો કામ તો કરવું જ પડે. પછી મોંડે ને પૂંદે ને નખોરે ને બધું પાવડર ને હળદર સોપડી અને ફરતા ફરજે રાતા સળ થઈને આ હેસરા ડાઘ નહીં પડવા દીજે. એ મને દેખાયેલા. જુઓ, આ એક આ સાહેબ એમના છોરા ડૉક્ટર છે તો બી જુઓ, અને એ હે તો કોઈ પણ જાતનો મોં શોખ નહીં મળે. એક જ શોખ, મોસી રાખવી, વટબંધ દૂધ ખાવું, દહીં ખાવું અને બુલેટ ફેરવવું અને તાજું માજું રહેવું અને કાંઠે રહેવું અને ભક્તિ કરવી. એટલો જ અમને શોખ છે, બીજો કોઈ શોખ નહીં મળવાની મેં. આ હે ભાઈ જોગમાં હલકારો દાસ સાહેબ મોટી વાળા.